અવતાર છે પરશુરામ. કહેવાય કે એકવીસ વાર નક્ષત્રણી કરી હતી પૃથ્વીને, ક્ષત્રિય વગરની કરી હતી એવા પરશુરામ. પણ હું એમ કહું છું, સમજદાર વ્યક્તિ હશે ને, જ્ઞાની હશે ને, એ એવું કહેશે કે એકવીસ વાર ક્ષત્રિયોનો નાશ નહોતો કર્યો, એવા ક્ષત્રિયોનો નાશ કર્યો હતો કે તે દુર્બુદ્ધિ હતા. કારણ ઘણા પૃથ્વી પર પોતાની પોસ્ટનો ખોટો ઉપયોગ કરતા હોય છે, તો એવા રાજાઓ તે સમયે હતા જે ધર્મનો વિરોધ કરતા હતા, ધર્મથી અધર્મનું એ લોકો આચરણ કરતા હતા અધર્મનું. એવા વ્યક્તિઓને, એવા વંશોને નાશ કરવા માટે પરશુરામ દાદાએ બ્રાહ્મણોના કુળમાં જન્મ લઈને અને પોતે આ રીતે આગળ કામ કર્યું છે. એકવીસ વાર નક્ષત્રણી કરી છે પૃથ્વીને. અહીંયા જમદગ્નિના પુત્ર છે, રાજાઓને બ્રાહ્મણો પર એમણે અથાગ દયા કરી છે. અહીંયા જમદગ્નિ સાથે એમના માતૃ, જે માતૃરામ હતા ને, માતારામ, એમની વાત કરીએ તો રેણુકા માતા હતા. અને રેણુકા માતાને એમ કહેવાય છે કે મા હતી ને, એ પોતાના પાલવમાં જળ ભરીને લાવતા, નદી કિનારે જતા ને માં, નર્મદા કિનારે, તો માં જળ ભરવા માટે માટલા કે ઘડાનો ઉપયોગ નહોતી કરતી. માનું સતીત્વ એટલું હતું કે માં પોતાના આ પોતાના પાલવમાં જળ ભરીને લાવતી હતી માં. હા, આ સતીઓ છે, આ દેવીઓ છે આપણા ભારત વર્ષમાં, અને એની આપણે સંતાન છીએ. એટલે આપણાને અનુ આમ અભિમાન હોવું જોઈએ, ગર્વ હોવો જોઈએ કે આપણે જેવા તેવાના બાળકો નથી. હા, અને આ અભિમાન લેવા જેવું છે, આપણે લેવાનું હોય તો અહીંયા વ્યાસ.